દેવજીભાઈ રાઠોડ.
ભરતભાઈ, શું ઘટના છે અને આજે સીપી કચેરી આવ્યા છો, ફરિયાદ
ફરિયાદમાં એવું છે ને કે મારા ભાઈને પોલીસ વાળાએ ઢોર માર મારેલો છે અને એનું ડેથ થઈ ગયું છે, એક્સપાયર થઈ ગયો છે.
ક્યાં ઘટના બની છે, કઈ જગ્યાની છે?
માલવીયાનગર વિસ્તાર પોલીસ સ્ટેશન છે.
ક્યારની છે આ બનાવ, ક્યારનો?
આ બનાવ છે 14 તારીખનો.
શું આજે રજૂઆત કરવા આવ્યા?
આજ રજૂઆત ન્યાય માટે કમિશનર સાહેબને કરવા આવ્યા હતા કે જેમ બને એમ આ આરોપીની ધરપકડ થવી જોઈએ, તે પછી જ અમે ડેડ બોડી અહીંયાથી ઉપાડશું. હા, એટલે સાહેબે અત્યારે તો રિસ્પોન્સ પૂરેપૂરો દીધો છે ને જેટલી થાય એટલી મહેનત કરવાનું કીધું છે. પણ ભૂતકાળમાં એવા ઘણા કિસ્સાઓ બન્યા છે કે વાત કર્યા પછી અમુક જગ્યાએ નથી થતું, એટલે અમને પૂરો વિશ્વાસ નથી.
અત્યારે માંગ શું?
એટલે અમારી માંગ એવી છે કે આ આરોપીની ધરપકડ થાય અને એને જે પણ કલમ લાગતી હોય એ કલમ એમાં ઉમેરી નાખે અને એમાં જેટલા પણ આરોપી સંડોવાયેલા છે એની ઉપર પણ કડક બધી રીતે કાર્યવાહી થાય.
Okay okay Solanki.